નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ખાસ વહેલી સવારમાં તમારી વચ્ચે અને હાલ તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ખેડૂતો દિવેલાનું વાવેતર માટેના ફોન, મેસેજ અને આવતા રહેતા હોય છે. તો આજે ખાસ આ વિડીયોમાં હું તમને વધુ એરંડાની માહિતીમાં આપણે શું કામ કરી શકીએ અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો એરંડાનું વાવેતર થઈ ગયું છે. એ 8થી 10 દિવસના આ એરંડા તૈયાર થઈ ગયા છે. તો આપણે એરંડાનું વાવેતર કરવા માટે આપણે શું કરી શકીએ અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, તો હું તમને ચોક્કસથી આ વિડીયોમાં તમને માહિતી આપી રહ્યો છું. એરંડાનું વાવેતર ખાસ કરીને તો 15 ઓગસ્ટ પછી કરવામાં આવે છે, જેના કારણે 2-3 પ્રશ્નો નથી નડતા. એક, અત્યારે જે વધુ વરસાદ આવે અને એરંડા જે પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે, જેના કારણે ખેડૂતો 2થી 3 વખત એરંડા વાવતા હોય છે. નંબર 2, લુંકડી અથવા ઈયળનો ત્રાસ વધી જતો હોય છે, જેના કારણે જે આગળના એરંડાનું વાવેતર કર્યું છે એમાં પણ આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે. 15 ઓગસ્ટ પછી વાવવાની તે ખેડૂતો ઠેઠ ઓક્ટોબર સુધી વાવતા હોય છે, પણ 15 ઓગસ્ટ પછી જો વાવવામાં આવે તો સમયસરની વાવણી કહેવાય અને ત્યાં સુધી જમીનમાં કોઈ ખેડૂતે લીલો પડવાશ કર્યો હોય, કોઈ ખેડૂતે ગવાર નાખ્યો હોય, કઠોળ કર્યું હોય, તો એને જમીનમાં દાબીને અને પછી જો એરંડા વાવવામાં આવે તો ચોક્કસથી ફાયદો થતો હોય છે. ખાસ એરંડા જ્યારે પણ વાવણી કરો એ વખતે જ્યારે તમને લોકલ કોઈપણ બિયારણનો ઉપયોગ કરો અને બિયારણ એ રીતના ખાસ ધ્યાન રાખો કે મારા ખેતરમાં અથવા મારા આજુબાજુના ખેડૂતોએ કયા બિયારણોનો ઉપયોગ કર્યો છે, એમાંથી સારું યોગ્ય બિયારણ હોય એ પસંદ કરવાનો આગ્રહ રાખો, જેના કારણે તમે એ વસ્તુ ચોક્કસથી સારી અને સાચી મેળવી શકશો. કદાચ તમારે વધારે એરંડા વાવવા હોય અને કોઈ વીડિયો અથવા કોઈ માધ્યમથી તમને ભલામણ કરી હોય તો એકાદ બે પેકેટનો એ અભિપ્રાય અને અનુભવ કરવો જોઈએ, જેના કારણે તમને ખબર પડશે કે મારા ખેતરમાં કયા પ્રકારના એરંડાનો અનુકૂળ આવતો હોય છે. ત્યાર પછી એરંડામાં સુકારો કોહવારો ન આવે એના માટે આપણે ટ્રાઇકોડર્માના પટથી એરંડાનું પટ આપીને અને પછી બિયારણનું વાવેતર કરવું જોઈએ.
હું તમને એકાદ આવનાર વિડીયોમાં હું તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ, પણ ટ્રાઇકોડર્મા બજારમાં આસાનીથી તમને મળી રહેશે. તો ટ્રાઇકોડર્માનો ચોક્કસથી ઉપયોગ કરો અને પછી એરંડાની વાવણી કરો તો તમારા ખેતરમાં સુકારો કોહવારો નહીં આવે. તો આ ખાસ બાબતો વાવણી સમયે ધ્યાનમાં રાખવાની જે બાબતો ખરી એ મેં તમને જણાવી છે. આગળના વિડીયોમાં હું તમને વાવણી પછી કયા કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ એનો હું ચોક્કસથી તમને માહિતી આપીશ. ધન્યવાદ.